મારું હારું, મારે તો જવાનું હોય પૈસા લઈ અડ્ડા પર પકડવાના, જલ્દી જવા દે.
આ લે અને કોમ થઈ જવું જોઈએ, બરોબર છે? દ્વારકાધીશની આરતી થાય જો.
થઈ જાય.
આ આરતી પત્તા પત્તા મારું કોમ થઈ જવું જોઈએ, બરોબર છે? જા ફટાફટ દોડ.
અને મય કેટલા પૈસા? 1 કરોડ?
કરોડ પૈસા છે, પછી આનાથી પૈસા એ વધારે કિંમતી વસ્તુ હોય એના અંદર, ધ્યાન રાખજે હો.
બરોબર.
જો થાય જા, બતાવી દઉં તને. અરે કોમ બગડે નહીં તો સારું હો. અક કોમ કરી નાખે તો સારું હો. મારું કહું ઊંધું સીધું ના થાય તો સારું હો. જવું પડશે ફટાફટ.
કાયદેસર.
આ પેલો તો જો લ્યા. કરોડોનો માલ હતો.
તો જોઈ લે.
ખબર. લ્યા,
કોઈ નહીં.
લેબડા પર તો નહીં ચડી ને? તો માલ જબર હતો, કશું કિંમતી હતો કશું.
લેબા આપણા છે નહીં લે.
એ ના હોય.
પછી કોઈ જીવો છે. માર તો હરીભાની 4 કરોડોની ચા છે ભાવ એનો હોબળેલી એજન્સી બહુ આવે એમને. ધ્યાન રાખવું પડશે, હવે નાખો આમ.
ઓલી અવાજ આવે છે. અવાજ શેનો આવે લે? લે, પેલો અવાજ આવે કોક નો.
હે?
શું લા લા લા. લે કાટો ને તે બસકા પર લે દબાવ લે કા લે કા લે કા લે કા લે.
નહીં મળો, મારા શેઠનો માલ નહીં મળો.
તું કા લે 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 કાર કાર
નહીં મળો.
લે દોચી કર લે દબાવ મે.
ઓલ્યા લ્યા, મારા હારા મન તો એવો મારી જતો રે. હવે મારા જવાબ શું આપવાનો? મારા કરોડોનો માલ જો, કરોડોનો માલ જોયો મારો. ગમે તે કરીને લાવવો પડશે. હવે ગમે તે કરીને હવે માલ લાવવો પડશે. ગમે તે થઈ જાય. હેડો ડૂઠો.
લે આવું લે આવું.
એટલે આ તો કરોડોનો માલ છે.
શું કરોડોનો?
તા આખા ઇન્ડિયામાં મળો.
આ શું કહેવાય આને? આ તે આને શું કરવાનું તે?
આ ચા છે હરીભાઈ કે હે ને, લાખો રૂપિયા વેચાયા.
લાખો રૂપિયા.
હા.
તેડા આપણે વેચીએ તા.
હેડો અંદર જઈને વેચીએ બાઈ બીજે.
હરીપાન ચા કર્યો આપણે.
હો કરો.
એ લોક શું આનું? લોક કઈ ખબર નહીં પડતું મને તો. હાલો લોબડા દાદા, અહીં આ શું કહેવાય આને?
હરીભાન ચા.
હરીપાન ચા. આનું પેલી કિંમત કેટલી હશે? આપણે વેચવી હે ને? હવે વેચીએ હેડો. તમે ચો મળો? તો બગીચા? આ બગીચામાં જ છે અમે. આ તમે જે કરો, આ ગાર્ડનમાં આવો, ચા મળી છે. કાકા લોબડા દાદા આવે હેડો. તો આવતું નહીં, જોજો બા. હા પછી હંતા તો કોક આવશે પાહું. હા આ હે વેચું.
લે લે, પજુ દાદાને ફોન કરવા દે પેલા. હલો, અલે આ પજુ દાદા, આપણો માલ ચોરી થઈ ગયો છે. લોબડાજીના સંજય, પેલા લોબડા દાદા, લોબડા દાદા કે એમના માણસ આપડા લઈ ગયા. તમે આવી જાઓ, આપણે એમને પકડીએ. આવો ને, હા ભાઈ, હેડો આવો, જલ્દી આવો.
માલ ચોજો, માલ ચોજો, માલ ચોજો મારો.
તમારો માલ મળી જશે.
મેં તને ભરોસે રાખ્યો તો બરોબર, લાખો કરોડોનો માલ હતો, મારો માલ મને પાછો જોઈએ.
પજુજી, તમારો માલ મળી જશે. હું તમને કહું, એમનો મને અડ્ડાની ખબર છે કે ક્યાં એ બેઠા આવે બધા.
આ લાકડી લઈને આવ્યો છું અને મુહૂર્ત હજુ મેં કર્યું નહીં.
આ હું જ મારીશ, એ મને મારીને લઈ જતા રહ્યા એમના માણસો.
તું મારીને કાકડી માર ખાઈ લીધો?
બે જણા હતા, એકલો હતો ભમાવત.
અલે 8 જણા હોય તો આ પજુજી માર નહીં ખાતા, ખબર હે ને?
એ તમારી સાચી વાત.
ઠોકી દઉં છું.
અને એમના કણ તમે જુઓ તો સરા હતા, મય કેડુમ રાખે.
અલે આપણા હાથમાં લાકડીઓ રાખવી જોઈએ તાન.
પણ મને ઓછી ખબર હતી આવો થવાનો છે.
લાખો કરોડનો માલ લઈ જાય તું કઈ હાથમાં હથિયાર નહીં રાખતો તું?
એ તો હવે જુઓ તો ખાલી હું આઈડિયા વાપર્યું. હેડો તમે ખાલી હેડો.
હા હે, હેડો.
હેડો.
કઈ બાજુ છો?
એ તમે હેડો મારી હંગત ખાલી, અડ્ડો તમને લઈ જાઉં.
બતાવ જલ્દી.
હેડો દોટો તા.
અલે ઓફિસ ગયો.
માલ બતાવો માલ.
માલ પછી જોઉં, પેલા એમ નહીં બેહો.
માલ જો ખાલી.
તમને કોઈ ચોરી કરતા જોયું જ નતું જોયું ને?
ના ભાઈ, કોઈ નહીં જોયું.
ના ભાઈ.
એટલે આમ તમે સુપાઈ ચોરી કરીને આવ્યા ને, અને તમે જે કીધું ને મને ચા, એ ચા તો આખા ઇન્ડિયામાં તો ઇન્ડિયામાં બધે મળે, આખા ગુજરાતમાં જ મળે છે એમ.
હા હા,
એ ચા પેલા મને જોવા દો, ક્વોલિટી ઓરિજિનલ છે ને, એની સુગંધ આમ.
ના હોય. જોઈ લો, જોઈ લો, જોઈ લો.
હરીભા ચા એટલે એનું નામ કેવું ખબર હે?
કેવું આ
ગુજરાતમાં વન વે અત્યારે એક જ એમનો ડાયલોગ એવો, એક જ રાય મારા કાકો કહેતા હતા. હા, મને યાદ છે પણ હું ભૂલી ગયો અત્યારે, ઊંઘીને પછી તમને કહું ડાયલોગ હે ને. હા, ચા તો બાકી હ, આનો ભાવ હશે અત્યારે.
ઓરિજિનલ છે ને?
ઓરિજિનલ ચા છે એટલે હરીભા ચા લખ્યું છે ને, જો હરીભા ચા, બરોબર.
હા, હરીભાની ચા. હા
અને આ જો આની કિંમત હશે. એટલે મારા હારું આ તો બહુ ભાવમાં હતા. એક કામ કરો, આને તમે હંતાડજો, કોઈ જોવો નહીં, અને આપણે કાલ હવારાનું કરાવી દઈશું ટાઈમ સ્ટોર, બરોબર?
હા,
અમન આપજો ભાઈ, એકલા એકલા ના ખાઈ જજો.
સાચી વાત છે.
અરે આપણે પીવા નહીં બનાવી, પેલા આપણે વેચવાની.
હા.
આપણે તો આપણે પીએ જ છીએ રોજ.
હમ.
આ પેલું તું ખબર લઈને આવ્યો તો કાલે દુકાને જતો ને કહેતો હતો કે હરીભા ચા, ખબર નવું પાર્લર ઓપન થયું અહીં ચલોડા, તમે જતા ને તે આ ચા ઓલ ઇન્ડિયામાં તારા હરીભા હરીભા એક જ તે.
ઓ ઓવા ઓવા નવું. ઓવા ઓવા.
માં કાકો કહેતા હતા એક જ રાય પીઓ હરીભાની ચા, બરોબર? એ હરીભાનો એ ડાયલોગ છે. અત્યારે હરીભા ચા એટલે આખા ડાયલોગ મને નતો આવડતો, પણ અત્યારે યાદ આવી ગયું ઉપર જોઈને જ તે. હરીભાનો કાકો કહેતા હતા એક જ રાય પીઓ હરીભાની ચાય, એવું હરીભાનો ડાયલોગ છે. આપણે અત્યારે કહીએ છીએ અને આપણે વેચવા જઈએ ને તારા તમે બે જ જજો, પણ મોએ રૂમાલ બંધીને જજે, પાછું રૂમાલ છોડીને ના જતો, બરોબર?
હા, હારું હારું, એ તો
નકર પેલા તમને ઓળખી પાડશે. આ રૂમાલ ચેન્જ કરી નાખજો, તું કારો રૂમાલ લઈ લેજે.
મારે લઈ લે આ
હા, બે અલગ અલગ અને આ તમે જે કપડાં પહેરે એ કાઢ નાખજો, પછી આ ચા વીકજો.
તું મારો લઈ લેજે.
આ ચાની અત્યારે બહુ બહુ તે પેલું એ અત્યારે તો ચોય મળતી જ નહીં. આનો ડિમાન્ડ બહુ ચાલે હ. આના લોકો લેવા માટે તો લાઈન અને ભીડ લાગે હ, ખબર છે ને?
ના હોય.
કોઈ આવતું જ નહીં લે, જોજો.
નહીં લે, હા, લે અંદર મૂકી દે જલ્દી. હરીભા ચાય જલ્દી પેક કરો હો ને, તો કોક જોઈ જશે.
જે ખા ગયે.
હા, પણ આપણે એ જ બેહો બેહો.
એ એ એ અલ્યા, અરે છે ને.
ના ના, ઉભા ત્રણ જણા કોક જોઈ આપું.
જોઈ લે.
ઓહો, આ તો પેલા તઈ જ છે મારા
અરે
ઓરિજિનલ હા, એકનો પકડ્યો. તમે ચિંતા ના કરશો.
પકડ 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 પકડ. માં ધોતી નીકળી છે, પકડ્યા ને. તું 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 માલ લે, તું માલ લે, આઈ જા, પકડ.
આ એકનો પકડ્યો છે ને. અને
દે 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 દે, માલ મળી ગયો, માલ મળી ગયો.
શું વાત છે? તો તો પછી હવે આપણે અહીંથી નાખો.
હરીભાની ચા.
સત જોઈ લો.
ઉભો રે, ઉભો રે ભાઈ, માલ ચેક, માલ લાકડી લાય. આહા, માં કાકો કેતા ઉરેડી એક જ રાય પીવો હરીભાની ચા.
વડીલોની એક જ રાય પીઓ હરીભાની ચાય. જો તો જલ્દી,
આહા, લાખો નો કરોડો નો માલ મળી ગયો ભાઈ ભાઈ.
નકર લોબડા દાદા બધા આવી જાય ને તો બધું તમે
ના ના, હવે તો નહીં બેહો લ્યા. આ પજુભાઈ નહીં બેહો, આ લાકડી નહીં બેરી.
લાકડી પણ એ લોકો બંદૂકો લઈને ફરે છે.
માલ માલ ઓ લ્યા, ધોતી નીકળી જાય.
એટલે હેડો પેલા
એટલે લુમાલ તો લાય પણ.
અહીંથી નીકળો ને જલ્દી તમે. ચલો જોઈ લો, એ જ માલ ને હરીભાની એ જ ચા.
એટલે એ જ માલ છે, હરીભાની ચા, હરીભાની ચા.
ઉભા રહો, કિંમત એ જ છે. ચલો એ બધું જવા દો, આપણો માલ પાછો મળી ગયો ને.
લાખો કરોડો નો માલ છે, લાખો કરોડો નો. આખા ગુજરાતમાં નહીં, મોસ્ટ ઇન્ડિયામાં વેચાય છે. 500 પાટણ નો બંકો બંકો. એટલે નહીં કેતા વડીલો, નહીં કેતા. હા હા, માં કાકો કેતા વડીલોની એક જ રાય પીવો હરીભાની ચા.
ના ગોઠો. હવે હું ફૂમતા કાકાનો ડાયલોગ માર દઉં. રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ પાંચસો પાટણ ને હરીભાની એન્ટ્રી થાય ને તો આખું મહેલ જોમે.
કે જંગ જો અમે તો આખો માહોલ ગોમ. વાહ ભાઈ વાહ, મળી ગયો. હેડો, લાખો નો માલ મળી ગયો.
હેડો, હવે ચિંતા નહીં આપણને કે બધા જ્યાં
હવે ઠેઠ લગીન કમાન મજા.
મજા.